POLAD GUJARAT NEWS, સાચા સમાચાર, જનતા માટે.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો પોલાદ ગુજરાત ન્યૂઝ. ડાંગના દહેર ગામમાં આદમખોર દીપડાનો આતંક હજુ સુધી યથાવત છે.
ડાંગના દહેર ગામમાં આદમખોર દીપડાનો આતંક હજુ યથાવત છે. ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના દહેર ગામમાં છેલ્લા બે દિવસથી દીપડાએ ભય ફેલાવ્યો છે. ચાર વર્ષની બાળકી પર હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડ્યા બાદ દીપડાએ પાલતુ શ્વાનને પણ માર્યું છે, જેથી ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. આ સાથે વન વિભાગની ટીમ પણ એલર્ટ મોડમાં છે. બાળકી હાલ વલસાડ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઘટનાના પગલે સમગ્ર ગામમાં ભયનો માહોલ છે. આજે સવારે ખેતરે જતા ખેડૂત સામે દીપડો આવી પડ્યો હતો, પરંતુ બૂમાબૂમ કરતા દીપડો જંગલ તરફ ભાગી ગયો હતો. વન વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરીને દીપડાને પકડવા ચાર સંવેદનશીલ સ્થળોએ પાંજરા ગોઠવ્યા છે અને રાત્રિ પેટ્રોલિંગ પણ વધાર્યું છે. વન વિભાગની લોકોને અપીલ છે કે રાત્રે બહાર ન નીકળવા અને બાળકો પર ખાસ નજર રાખવા તેમજ સમૂહમાં અવરજવર કરવાની સૂચના અપાઈ છે. POLAD GUJARAT NEWS Ahwa Dang.
માં દહેર ગામના વતની હા, નામ માનો મંગુ હા અને માં બોરીપાડા ફળિયામાં રહ્યા હા. અને માં વટાવર નીજેલા હતા તો માને આગળ કૂતરા હતા નજીકમાં, તો એકાટાઈને કૂતરા પર હમલા કરના તો તે કૂતરા લઈ ગયા. માં પાઠી લાગના પંજર નહીં છોડ્યું તો ધરીને લઈ ગયા. તો તમે વેલે તકે કાંઈ બી કોશિશ કરા એના હાથ કાર્યવાહી કરીને જરા તમે પાડીને લઈ જા.
રાત્રે કેટલા વાગે ઘટના બની?
અગિયાર વાગે ઉઈનેલી ઘટના.
મારું નામ મગનભાઈ કાળુભાઈ ભોયે. હું દહેજ ગ્રામ પંચાયતના સભ્ય તરીકે છું ને છવ્વીસ તારીખે રાત્રે જે છોકરી પર હુમલો કરીને દીપડાએ તે છોકરી ઘાયલ કરીને તેને જે ગંભીર ઈજાથી હોસ્પિટલમાં, વલસાડ હોસ્પિટલમાં દાખલ છે. તે આજે ગઈ રાતમાં પણ એક વ્યક્તિને ઘેરે આવીને કૂતરો લઈને ભાગી ગયો. તેને પાછળ પડેલો પણ તે પણ તે હાથ નહીં લાગ્યો ને એવી રીતે અમે રાતના દિવસ રાતના પણ ફરવાના અમને બીક લાગે. ને આજે સવારે જે એક વ્યક્તિ ખેતરમાં જતો હતો સાડે સાત વાગે દિવસના, તે પણ તેને પણ સામે હુમલો કરીને તે પણ તરત જ તે ભાગી ગયો. પણ અમારે એવી આગ્રહ છે કે લોક લોકોને માટે આમ તેમ ફરવાના પણ બીક લાગે છે, ખેતરમાં જવાના તેમજ ઢોર ચારવાના જવાના પણ બીક લાગે. અમારે એ વિનંતી છે કે જે રેન્જવાળાઓએ આ દીપડાને પકડીને જેમ બને તેમ તે બાજુ બહાર લઈ જાય તે અમને સારું પડે, એવી અમારી આગ્રહ વિનંતી છે.
તમે આજે સવારે એક માણસ પર હુમલાની વાત કરો છો, એમાં હુમલો થયો હતો કે પછી કેવું છે?
એ એને સામે થયેલો પણ એ પછી બૂમાબૂમ પાડી એટલે જરા ભાગી ગયો.
એટલે હુમલો થયો નથી?
હુમલો થયો નથી તેના પર.